કર્યા વગરના સંગીતના સથવારે કવિ મુસ્કાન પોતાના સર્જ રચનાની ગાવા માટે ભેટી કર્યા છે. કર્યા વગરના સંગીતકારને કવિ મુસ્કાનના દિલથી વંદન, વંદન, વંદન. મને માની કુખમાં રહેવા દો. દીકરી માના કુખમાં ઉછેર થઈ રહ્યો છે. દીકરી વલોપાત કરે છે અને કહે છે જગતના મોઘેરા માનવીને, હે મોઘેરા માનવી, મને માની કુખમાં રહેવા દો, મને જન્મ જગતમાં લેવા દો. હું બોલું બેટી, મને જીવવા દો બાપ. હે લેખન અને વાણી કવિ મુસ્કાન જામાભાઈ સોલંકી. એ મન માની કુખમાં, મને એ માની કુખમાં તમે રેવા દેજો, મને રેવા દેજો. મને જન્મ જગતમાં તમે લેવા દેજો. એ મને જન્મ રે જગતમાં તમે લેવા રે દેજો. એ હું બોલું બેટી, એ હું બોલું રે બેટી, મને તમે સૌજન જીવવા દેજો, મને જીવવા રે દેજો. મને માની રે કુખમાં તમે રેવા રે દેજો. મન પારણિયામાં, મન પારણિયામાં તમે એ પોઢવા દેજો, મન ઝૂલવા દેજો, મને ઓઢવા દેજો, એ મને ઝૂલવા દેજો. મન માની મમતાયું તમે લેવા દેજો, એ મન માની મમતાયું તમે લેવા દેજો. મન માની રે કુખમાં તમે રેવા રે દેજો. એ મન માનો રે, એ મન માનો રે પાલવ પકડીને તમે રમવા દેજો, મન રમવા દેજો. મને પાપા પગલી, એ કંકુ વર્ણી પગલી, એ ઘર આંગણિયામાં પાપા સંગ પાડવા દેજો.
એ મન માનો પાલવ એ પકડીને તમે એ રમવા દેજો, મને રમવા દેજો, એ મન ખેલવા દેજો. મને પાપા પગલી એ કંકુ વર્ણી કુમકુમ એ પગલી આંગણિયામાં મારા પાપા સંગ એ મન પાડવા દેજો, મન હાલવા દેજો, મન ચાલવા દેજો. એ મન માની એ કુખમાં તમે રહેવા દેજો, મન માની રે કુખમાં તમે રહેવા દેજો. એ જીવતર મળ્યું છે, મને જીવવા દેજો, તમે મને જીવવા દેજો. દીકરી કહે છે, જીવતર મને મળ્યું છે, મને જીવવા દો. ભેદ બેટી બેટાનો તમે ભૂલી જાઓ. પરમાત્માએ આપેલા અમર ફળ સંતાનના છે, તેને સ્વયં સ્વીકાર્યો બાપ. દીકરી દીકરાના ભેદ ન રાખો મારા ભાઈ. એ જીવતર મળ્યું છે, એ મન જીવવા દેજો, તમે જીવવા દેજો. ભેદ બેટી રે બેટાનો તમે એ ભૂલી રે જજો, એ ભેદ ભૂલી રે જજો. એ બેટી રે બેટાનો ભેદ તમે સૌ જણ એ ભૂલી જજો, તમે ભૂલી રે જજો. મને માની રે કુખમાં તમે રહેવા રે દેજો, એ મને જન્મ જગતમાં તમે લેવા દેજો. હું બોલું રે બેટી, મને જીવવા દેજો. દીકરીની એક છેલ્લી વિચારધારા છે, જગતના મોઘેરા માનવીના દલ હચમચાઈ દે એ વાત છે. આ પાપ લીલાથી તમે પાપ લીલાથી તમે એ સૌ જન દૂર જ રહેજો, સૌ જન દૂર જ રહેજો. મને માની કુખેથી એ જન્મવા દેજો, મને એ માની કુખેથી જન્મવા દેજો. મને માની રે કુખમાં તમે રહેવા દેજો, મને રેવા દેજો. હું બોલું રે બેટી, મને જીવવા રે દેજો. દીકરી કહે છે માની કુખમાં કે તમે આ પાપ લીલાથી દૂર રહ્યો અને મને માની કુખેથી જન્મવા દો બાપ. પરમ કૃપાળે આપેલું આ અમર ફળ છે, એને આપણે સ્વયં સ્વીકારેલું. પરમાત્માના આપેલા મોઘેરા ફળને, હે સિદ્ધને તમે અવગણો છે બાપ. દીકરી દીકરા એક સમાન છે, ભેદ ન રાખો. લેખન અને વાણી કવિ મુસ્કાન. દીકરી અને દીકરાનો સરખો ઉછેર કરો બાપ. લેખન અને વાણી કવિ મુસ્કાન, જામે સોલંકી નિવૃત્ત સૂબેદાર કવિ મુસ્કાન. દીકરીનું જતન કરો, દીકરાનું જતન કરો, માતા પિતા તરીકેની સેવા નિભાવો બાપ. કવિ મુસ્કાન સૌને વંદન, વંદન, વંદન.